નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત જિલ્લાના માંડવી ખાતે નેશનલ હાઈવે નંબર છપ્પન વાપી શામળાજી માર્ગ પર સૂર્યપુત્રી તાપી નદી પરથી પસાર થતા પુલના સર્વિસ રોડ ભારે ભંગાણ થવા પામ્યું છે, જેના થકી મોર્નિંગ વોક પર ચાલનારાઓ, વૃદ્ધો, બાળકો અને વિકલાંગો માટે પુલ સમસ્યારૂપ સાબિત થઈ ગયો છે. જવાબદાર તંત્ર દ્વારા વહેલી તકે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે એ જરૂરી છે. લોક ચર્ચા મુજબ મહિના પહેલા આ સાઇડ વોલના નિર્માણ કાર્યમાં પથ્થરોને બદલે બિનમંજૂરીત માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાના અહેવાલો સામે આવ્યા હોવાની વ્યાપક ચર્ચા લોકોમાં ચાલી રહી હતી. પુલની બાજુમાં સર્વિસ રોડ બનાવવા પાછળનું કારણ એ હતું કે પુલ પરથી કોઈ રાહદારીઓ પસાર થાય તો અકસ્માતનો ભોગ બની શકે એ ધ્યાનમાં લઈ સર્વિસ રોડ બનાવ્યો હતો. પરંતુ જે તે એજન્સી દ્વારા પુલના નિર્માણ સમયે કામમાં પૂરતું ધ્યાન આપ્યું ના હોય કે પછી કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હોય, જેને કારણે પુલના સર્વિસ રોડ પર ફીટ કરવામાં આવેલ બ્લોક બેસી જતા લોકોના માથે જીવનું જોખમ વધી ગયું છે. નેશનલ હાઈવે ઓથોરિટી કે પછી જવાબદાર તંત્ર દ્વારા વહેલી તકે તપાસ હાથ ધરી યોગ્ય પગલાં ભરવામાં આવે એવી લોક માંગ ઉઠી રહી છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.